રાપર તાલુકાના અભ્યારણમાં ગેરકાયદેસર દબાણ કરનાર ભુમાફિયાઓ સામે કાર્યવાહી કરવા માંગ.
आप क्या कर रहे इधर? किधर से आप किधर काम कर रहे हैं? ये किसका मंजूरी?
किसका है ये? हाँ,
नीलकंठ।
नीलकंठ का।
मंजूरी किसका है?
मैं तो नया आदमी आया हूँ आज आज।
મારું નામ જાડેજા શિવભાઈ સજી, ગામ રામવાવ. આજે સુરબારી માં અમે આયા તો આ નવો પારો થાય હેર્યો. ધાંગધ્રા ડીએફઓ સાહેબ અને આડેસર આરએફઓ સાહેબ એ એમ કહે છે કે ક્યાંય કામગીરી ચાલુ નથી. ટેની વાત કરતા હોય, એવું વાત કરતા હોય. આ કાયદેસર ટે બે કાંઈ નથી. આ કારખાનાવાળા રીતસર નવો પારો બાંધે છે અને ગૌચરને અભયારણ્યમાંથી જે મીઠી જમીન છે એમાંથી માટી લઈ આવી અને રસ્તાનું કામ ચાલુ છે. કાનમેર, ભીમડોકા અને આ સુરજબારી, અને સુરજબારીના હાલની તારીખમાં અત્યારે કામગીરી ચાલુ છે નવા પારાની. તો પરમદી હું સાહેબને મળ્યો ત્યારે સાહેબ એમ કહેતા હતા કે અંદર ગયાની કોઈને પરવાનગી નથી, તો આ લોકોને કેને આપી પરવાનગી? આ કેનો કારખાનો છે તો મને હજી મગજમાં નથી આવ્યો, પણ આ ગાડી ખાલી થાય છે, બાજુમાં પડી છે, હિટાચી છે, અને આ તાત્કાલિક ધોરણે બંધ થવું પડે. અને બીજો ભચાઉ જે કાંઠા વિસ્તારના સરસ્વતીને સોમનાથ કારખાના, આજે હું મામલતદાર સાહેબને મળ્યો હતો ખુદ, ત્યારે મામલતદાર સાહેબે એમ કીધું કે એક અઠવાડિયામાં એ કારખાનાને ખાલી કરાવવાના છે. પોલીસ પ્રોટેક્શનની કાંઈક માંગ કરતા હતા સાહેબ. હવે મામલતદાર સાહેબ કે એવું કહેવાનું થયું કે અઠવાડિયામાં અમે ખાલી કરાવશું.
કચ્છ જિલ્લાના રાપર તાલુકાના મોજી ગામ ભીમદેવકા કાનમેર માણાબા મધ્યે આવેલ ઘુડખર અભયારણ્ય વિસ્તારમાં ભૂમાફિયાઓ દ્વારા ગેરકાયદેસર રીતે મીઠા ઉત્પાદન માટેના કારખાનાઓ બનાવી નાખવામાં આવ્યા છે. આ રીતે આ ભૂમાફિયાઓ દ્વારા આ અભયારણ્યની પ્રતિબંધિત અભયારણ્યની જમીનો ખોટી રીતે ગેરકાયદેસર રીતે દબાણ કરીને મીઠા ઉત્પાદનની કામગીરી કરવામાં આવી રહી છે. આ રીતે ખોટી રીતે દબાણ કરવામાં આવેલ હોય જે પ્રતિબંધિત અભયારણ્યની જમીનના વિસ્તારમાં મોટા વાહનો લઈ જવામાં આવી રહ્યા છે, જેના કારણે વન્ય પ્રાણીઓની જાનને પણ જોખમ રહેલ છે. આ અંગે યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી અરજ કરવામાં આવી છે. આ ઉપરાંત હાલમાં કચ્છના નાના રણને પ્રતિબંધિત વિસ્તાર જાહેર કરેલ છે, છતાં પણ આ મીઠાના કારખાનાઓ ગેરકાયદેસર રીતે રસ્તે ચાલી રહ્યા છે. તેમજ આ કારખાનાઓનું બાંધકામ કરેલ છે. આ ઉપરાંત તેમાં મોટી માત્રામાં ખનીજ ચોરી થઈ રહી છે. આ કારખાનાઓ કોની મંજૂરીથી બનાવવામાં આવેલ છે અને ચલાવવામાં આવી રહ્યા છે તેની તપાસ કરવામાં આવે. આ ઉપરાંત અંદરના વિસ્તારમાં હિટાચી તેમજ ટ્રેક્ટર કામ કરી રહ્યા છે. આ રીતે આ ગેરકાયદેસર રીતે ચાલતા મીઠાના ઉત્પાદનના કારખાના બંધ નહીં કરવામાં આવે તો એક મોટો જન આંદોલન કરવામાં આવશે. યોગ્ય ન્યાય મળે તે માટે શ્રી પ્રાંત અધિકારી સાહેબ, પ્રાંત કચેરી ભચાઉ કચ્છ, શ્રી ડીએફઓ સાહેબ ધ્રાંગધ્રા, સીઆરએફઓ સાહેબ આડેસર તાલુકો રાપર કચ્છ, શ્રી ફોરેસ્ટ ઓફિસર સાહેબ આડેસર તાલુકો રાપર કચ્છ, શ્રી વન અભયારણ્ય રાજ્યમંત્રી સાહેબ શ્રી ગાંધીનગર અને શ્રી કલેક્ટર સાહેબ સુરેન્દ્રનગરને રજૂઆત કરવામાં આવી છે.